નમસ્તે વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો, શ્રેણી વિશે છે ને આપણે આ પહેલા અવારનવાર ઘણી વખત આપણે ચેનલ ઉપર ચર્ચા કરેલી જ છે, બરોબર? આ ટોપિક આપણે ઘણી વખત જોયેલો છે, છતાં ક્રમશઃ આપણા ટાઈમ ટેબલ મુજબ આજે આપણે શ્રેણીનો જે લેક્ચર છે એમાં થોડાક એમસીક્યુ આપણે જોઈશું કે કેવા કેવા એમસીક્યુ પૂછાય છે, બરોબર? આગળના જે લેક્ચર છે એ તમે આપણી ચેનલ ઉપરથી જોઈ શકો છો. હવે જે બાળકોને ગ્રુપમાં હજી જોડાવાનું બાકી હોય તો ગ્રુપમાં જોડાઈ જવું, લેક્ચર આધારિત ટેસ્ટ આપણા ગ્રુપમાં આવે છે, બરોબર? ચાલો આપણે વાત કરીએ થોડાક એમસીક્યુ આગળ આપણે જોઈએ. હવે જો મિત્રો, શ્રેણીમાં આવા અલગ અલગ રીતે તમને ઘણા ઘણી બધી રીતે આપણને પ્રશ્નો પૂછાતા હોય, બરોબર? એમાં અમુક સરવાળાવાળા હોય છે, અમુકમાં બાદબાકી હોય, અમુક ગુણા ગુણાકાર થતા હોય, અવિભાજ્ય સંખ્યાઓને આધારે હોય, એવા અલગ અલગ ઘણા બધા પ્રકાર હોય છે જેની આપણે ચર્ચા અવારનવાર કરેલી જ છે, બરોબર? ચાલો તો હવે જે બાળકોને આનો જવાબ આવડતો હોય એ જવાબ આપતા જાય, બરોબર? અને અહીંયા જેને નથી આવડતો એ અહીંયા જોતું જવાનું છે. ચાલો જુઓ, સૌથી પહેલા અહીંયા જે આપણને શ્રેણી આપેલી છે એ આપણે અહીંયા લખીશું કઈ રીતની શ્રેણી છે. જુઓ, એક નંબર. ચાલો, જેને જવાબ આવડતો હોય એમને કોમેન્ટ કરતી જવાની છે. જુઓ, જીરો, ત્રણ, આઠ, પંદર અને ખાલી જગ્યા. તો આ શ્રેણી કઈ પ્રકારની છે જુઓ તો, તો કે જુઓ, શૂન્યથી અહીંયા ત્રણ સુધી જાઓ તો ત્રણનો વધારો થયો, ત્રણથી આઠ સુધી જાઓ તો પાંચનો વધારો થયો, આઠ થી પંદર સુધી જાઓ તમે ભાઈ, આઠ થી પંદર સુધી જાઓ તો કેટલાનો વધારો થાય? તો કે સાતનો વધારો થાય, બરોબર? તો હવે આપણે અહીંયા નેક્સ્ટ પદ જે આપણે મેળવવાનું છે એના માટે કેટલાનો વધારો કરવો? ચાલો તો હવે આપણે એવું વિચારીએ કે કઈ રીતની શ્રેણી છે, તો કે આ અવિભાજ્ય સંખ્યાઓનો ઉમેરો થાય છે, બરોબર? ક્રમશઃ જુઓ તો ત્રણ, પાંચ, સાત. તો હવે આપણે એવું વિચારીએ કે અવિભાજ્ય સંખ્યા સાત પછી કઈ આવે? તો કે અગિયાર આવે. તો તમે પંદરમાં અગિયાર ઉમેરો ભાઈ, પંદરમાં અગિયાર ઉમેરીએ આપણે તો કેટલા થાય? તો કે છવ્વીસ થાય. તો છવ્વીસ તો આપણને વિકલ્પ આપેલો જ નથી. છવ્વીસ આપણને ક્યાં વિકલ્પમાં દેખાય છે ભાઈ? તો કે નહીં, છવ્વીસ ક્યાં વિકલ્પમાં છે નહીં. તો આપણે એ અવિભાજ્ય સંખ્યાવાળું છે એ ન કરતા આપણે આગળ બીજું વિચારવું પડે. તો હવે એમાં આપણે શું વિચારીશું? તો કે એમાં આપણે એવું વિચારીએ કે ક્રમશઃ એકી સંખ્યા લીધેલી છે. જુઓ, ત્રણ પછી પાંચ પછી સાત, તો સાત પછી એકી સંખ્યા કઈ આવે? તો કે નવ. તો પંદર ને નવ કેટલા થાય ભાઈ? પંદર ને નવ થાય ચોવીસ. તો એટલા માટે અહીંયા આપણો જવાબ થશે વિકલ્પ ડી, ચોવીસ, બરોબર? બંને રીતે વિચારવાનું છે, અવિભાજ્ય સંખ્યાઓ છે, એકી બેકીના આધારે છે, બધી રીતે આપણે વિચારવાનું હોય છે. ચાલો એના પછી જોઈએ આપણે નેક્સ્ટ પ્રશ્ન. જે બાળકોને આવડતો હોય એમને કોમેન્ટ કરી દેવાની, બરોબર? ચાલો આ પ્રશ્ન તમે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર. જે બાળકને આનો જવાબ આવડતો હોય એમણે કોમેન્ટ કરી શકે છે, જેમને નથી આવડતો એમને અહીંયા ધ્યાન આપવાનું છે. ચાલો, શ્રેણી કંઈક આ રીતે લખેલી છે: એકત્રીસ, ઓગણત્રીસ, ચોવીસ, બાવીસ, સત્તર અને ખાલી જગ્યા. તો હવે આમાં કે કઈ રીતે છે એ આપણે જોવાનું છે. હવે જુઓ, આવા કોમ્બિનેશન પણ હોઈ શકે, બરોબર? અહીંયા ખાસ આપણે અલગ અલગ ઉદાહરણ એટલે જ જોઈએ છીએ. જુઓ, એકત્રીસ થી ઓગણત્રીસ છે તો એમાં બે ઓછા થયા ભાઈ, જોતા જજો. ઓગણત્રીસ થી ચોવીસ છે તો એમાં પાંચ ઓછા થયા. હવે ચોવીસ થી બાવીસ માં પાછા બે ઓછા થયા. બાવીસ થી સત્તર માં કેટલા ઓછા થયા? તો કે પાંચ ઓછા થયા. તો હવે અહીંયા સત્તર માં આપણે કેટલા બાદ કરીશું? તો કે અહીંયા બે બાદ કર્યા, પછી પાંચ બાદ કર્યા, પછી બે બાદ કર્યા, પછી પાંચ બાદ કર્યા. તો કે શ્રેણી કોને કહેવાય? તો કે એક સળંગ સાંકળને. તો હવે આપણે કોને બાદ કરવાના? તો કે હવે બે બાદ થશે, બરોબર ને? બે પાંચ, બે પાંચ, તો હવે બે આવે. તો સત્તર માઇનસ બે કરો તો કેટલા થાય ભાઈ? સત્તર માઇનસ બે પંદર થાય. ચાલો, તો અહીંયા આપણો જવાબ થશે વિકલ્પ એ, પંદર આપણો સાચો જવાબ થશે. આમ જેટલી તમે પ્રેક્ટિસ કરતા જશો એમ તમને વધારે ફાવટ આવતી જશે, બરોબર? પ્રેક્ટિસ માટે તમે આપણે આગળ વાત કરેલી જ છે, બરોબર, કે જેટલી તમે વધારે સોલ્યુશન કરતા જશો આવા નવા નવા દાખલાઓનો, એટલે તમારે ખરેખર પ્રેક્ટિસ જો કરવી હોય ભાઈ તો તમે આ પોતે ગણવા પડે, બરોબર? બુકમાંથી ને એમાંથી તમે જવાબ ને એવું જોઈ લેતા હો તો પહેલા એક વખત ટ્રાય કરો, પછી તમને જવાબ મળે. ચાલો, ત્રણ નંબરનો પ્રશ્ન છે એ તમને જેને જવાબ આવડતો હોય એ આપી શકે છે. હવે આપણે જોઈએ કે ભાઈ છ, બાર, છત્રીસ, એકસો ચુમ્માલીસ અને ખાલી જગ્યા છે, તો આમાં કઈ રીતનો સંબંધ છે? તો કે જુઓ ભાઈ, છ ગુણ્યા બે કરો તો બાર થાય, બાર ગુણ્યા ત્રણ કરો તો છત્રીસ થાય, છત્રીસ ગુણ્યા ચાર કરો તો ભાઈ છત્રીસ ગુણ્યા ચાર કરો તો કેટલા થાય? તો કે એકસો ચુમ્માલીસ થાય. તો હવે અહીંયા આપણે કેટલા ગુણા કરવાના? તો કે અહીંયા બે, અહીંયા ત્રણ, અહીંયા ચાર. તો હવે અહીંયા શ્રેણી ક્રમશઃ આપણે જાળવવાની, તો અહીંયા આપણે એકસો ચુમ્માલીસ ગુણ્યા પાંચ કરવાના. એકસો ચુમ્માલીસ ગુણ્યા પાંચ કરો, બરોબર? પાંચ ચોક વીસ વધી બે, પાંચ ચોક વીસ બાવીસ ને બે, પાંચ એક પાંચ ને એક સાત, તો કેટલા થાય? સાતસો વીસ થાય. એટલા માટે અહીંયા આપણો જવાબ થશે સાતસો વીસ. વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે. ઓકે, ચાલો નેક્સ્ટ. હવે પ્રેક્ટિસ માટે જો બાળકો તમે બુક લેવા માંગતા હો અને તમે માત્ર ધોરણ આઠ મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપની જ તૈયારી કરો છો તો તમે નૂતન જીએસએસસી નામની બુક લઈ શકો છો. કિંમત ત્રણસો સાઠ રૂપિયા છે માર્કેટ, પરંતુ તમને બસો એંસી રૂપિયામાં અહીંથી કુરિયર કરાવી દેવામાં આવશે. બસો એંસી રૂપિયામાં તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી આવી જશે. કુરિયર ચાર્જ તમારે દેવાનો રહેશે નહીં, કુરિયર ચાર્જ રહેશે ફ્રી. તો જે બાળકો ઓર્ડર કરવા માંગતા હોય એ કરી શકે છે. અહીંયા નંબર આપેલો છે, એના ઉપર તમારે વોટ્સએપ કરવાનું છે અથવા તો લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. એ જ રીતે NMMS અને GYANSADHANA બંનેની તૈયારી કરતા હો ને ભાઈ તમે, તો તમારે બે અલગ અલગ બુક નહીં લેવાની, તમે માત્ર એક બુક વસાવી શકો છો, નૂતન NMMS પ્લસ જીએસએસસી, કે જેમાં બંને પરીક્ષાનો SYLLABUS આવી જાય છે. અને એ કિંમત ચારસો પચીસ છે માર્કેટમાં, પરંતુ અહીંથી તમે ઓર્ડર કરશો તો ત્રણસો ત્રીસ રૂપિયામાં બુક તમને મળી જશે, બરોબર? નજીકના કુરિયર સેન્ટર સુધી આવી જશે અને કુરિયર ચાર્જ ફ્રી રહેશે. તો આ બુક મગાવવા અહીંયા જે નંબર આપેલ છે એના પર તમારે વોટ્સએપમાં કોમ્બો લખીને મેસેજ કરવાનો છે. ચાલો આગળ આપણે જોઈએ એક વિકલ્પ. ચાલો હવે અહીંયા આપણને આપેલા છે પાંચ, જે બાળકોને આવડતું હોય એને કોમેન્ટ કરી દેવાની છે. પંદર, પિસ્તાલીસ, એકસો પાંત્રીસ અને ખાલી જગ્યા. તો આમાં કઈ રીતે છે જુઓ, તો કે જુઓ નોર્મલી વિચારો, આ ઘડિયાને એવું બધું તમને આવડતું હોય ને તો અહીંયા ફાયદો થાય. જુઓ પાંચ તેરી પંદર થાય, પછી પંદર ગુણ્યા ત્રણ કરો તો પિસ્તાલીસ થાય, પિસ્તાલીસ ગુણ્યા ત્રણ કરો તો ભાઈ પિસ્તાલીસ ગુણ્યા ત્રણ કરો તો જુઓ તો ત્રણ પંચા પંદર વધી એક, ત્રણ ચોક બાર ને એક તેર, એટલે એકસો પાંત્રીસ થાય. ચાલો તો હવે આપણે અહીંયા કેટલાના ગુણા કરવાના? તો કે અહીંયા પણ ગુણ્યા ત્રણ કરવાના, કારણ કે ક્રમશઃ શ્રેણી આપણે જાળવવાની છે. તો એકસો પાંત્રીસ ગુણ્યા ત્રણ કરો તો ત્રણ પંચા પંદર વધી આવી એક, ત્રણ તેરી નવ ને એક દસ, જીરો અને વધી એક અને ત્રણ એકા ત્રણ ને એક ચાર, એટલે કે ચારસો પાંચ અહીંયા આપણો જવાબ થાય. તો વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. ઓકે, ચાલો તો આ ઘડિયાને એવું બધું તમે પાકું કરેલું હોય તો આ તમને વ્યવસ્થિત તમે આના જવાબ આપી શકો, બહુ ટાઈમ ન જાય. હવે આમાં તમને જે બાળકોને જવાબ આવડે એ કોમેન્ટ કરો, જેમને નથી આવડતો એ અહીંયા ધ્યાન આપો. ચાલો આ રીતે શ્રેણી લખેલી છે ભાઈ, બરોબર? જે બાળકોને આવડતું હોય એ કોમેન્ટ કરી શકે છે. જુઓ ચાર, અગિયાર, ત્રીસ, સડસઠ અને ખાલી જગ્યા. તો આમાં કઈ રીતનો સંબંધ છે એ પહેલા આપણે મેળવવાનું છે. જુઓ તો તો કે આમાં તમે કંઈક આ રીતે કરી શકો. જુઓ ભાઈ, આપણે એવું કીધું હતું વર્ગને એવું તમે પાકા કરો ને તો તમને આ બધું શ્રેણીમાં ને એમાં ઉપયોગી થશે, એ હવે તમને લાઈટ થશે. જુઓ વર્ગ ઘન મેં પાકા કરવાના કીધા હતા, બરોબર? અહીં તમે જુઓ એકનો ઘન વત્તા ત્રણ કરેલા છે, એકનો ઘન એક થાય એને વત્તા ત્રણ કરો તો કેટલા થાય? ચાર થાય. એ જ રીતે અહીંયા જુઓ બેનો ઘન આઠ થાય, એને વત્તા ત્રણ કરો તો અગિયાર થાય. એ જ રીતે અહીંયા જુઓ ત્રણનો ઘન સત્યાવીસ થાય, એને વત્તા ત્રણ કરો તો ત્રીસ થશે. ચાલો એ જ રીતે ચારનો ઘન ચોસઠ થાય, એને વત્તા ત્રણ કરો તો સડસઠ થશે. તો હવે અહીંયા આપણે કોનો ઘન અને એને વત્તા ત્રણ કરવાના? તો કે ભાઈ અહીંયા એકનો કર્યો, બે નો કર્યો, ત્રણ નો કર્યો, ચાર નો કર્યો. હવે અહીંયા કરવાનો છે પાંચનો ઘન અને એને વત્તા ત્રણ. તો પાંચનો ઘન કેટલો થાય? તો કે પાંચનો ઘન એકસો પચીસ થાય, એને વત્તા ત્રણ એકસો અઠ્યાવીસ. એટલા માટે આપણો જવાબ થશે એકસો અઠ્યાવીસ. તો ભાઈ મેં તમને કીધું હતું ઘન, વર્ગમૂળ આ બધું તમારે પાકું કરવાનું છે, બરોબર? વર્ગમૂળ કઈ રીતે મેળવવું એની આપણે રીત પણ તમને શીખવાડેલી છે વર્ગની, તો એ પણ તમે જોઈ શકો છો. ચાલો આગળનો એક પ્રશ્ન જોઈએ.
ચાલો હવે અહીંયા મિત્રો આ રીતની શ્રેણી તમને પૂછાતી હોય છે. આ આમાં તમે બહુ ઈઝી હોય છે, બરોબર. અહીંયા તમને જે આપેલું છે એમાં પી પી જોડ કેટલી વખત આવે એવું તમને પૂછેલું છે, તો એ એકદમ ઈઝી છે. જુઓ આવી રીતે જોડમાં હોય એવા કેટલા છે, જુઓ અહીંયા પી પી, અહીંયા પી પી, અહીંયા પી પી, કેટલા છે? ત્રણ વખત છે, બરોબર. એના પછી જો અહીંયા છે પણ એ જોડમાં નથી, એકદમ સહેલું. આવા પ્રશ્નો પૂછાય તો એકદમ સહેલા થાય. તો શું જવાબ આવે એમાં? ત્રણ જવાબ આવે, બરોબર. ચાલો એના પછી એક પ્રશ્ન જોઈએ. ચાલો બાવીસ, તેત્રીસ, છેતાલીસ અને એકસઠ, આમાં કઈ રીતનો સંબંધ છે એ પેલા મેળવવાનો, પછી આપણે નેક્સ્ટ આપણે પદ આપણે શોધી શકીએ. હવે જુઓ વર્ગવાળું આપણને યાદ હોય તો આમાં કંઈક આ રીતે તમને લાઈટ થાય ભાઈ, કે ભાઈ પાંચનો વર્ગ ઓછા ત્રણ કરો તો કે પચીસ ઓછા ત્રણ કરો તો કેટલા થાય? બાવીસ થાય. ચાલો પછી તો કે હવે છ નો વર્ગ ઓછા ત્રણ કરો તો કે છત્રીસ ઓછા ત્રણ બરાબર તેત્રીસ છે. ચાલો પછી તો કે સાતનો વર્ગ ઓછા ત્રણ કરો તો ભાઈ તો કે ઓગણપચાસ ઓછા ત્રણ બરાબર તો કે ઓગણપચાસમાંથી ત્રણ જાય તો છેતાલીસ. ચાલો પછી તો કે આઠનો વર્ગ ઓછા ત્રણ તો કે ચોસઠ ઓછા ત્રણ કરો તો કે એકસઠ. ચાલો હવે આપણે પાંચ છ સાત આઠ તો કે હવે નવ નો વર્ગ ઓછા ત્રણ બરાબર તો કે એક્યાસી ઓછા ત્રણ કરો તો શું જવાબ આવે? એક્યાસી ઓછા ત્રણ કરો તો અઠ્યોતેર આવે. એટલા માટે અહીંયા આપણો જવાબ થાય અઠ્યોતેર. તો આ રીતે તમે વર્ગને એવું પાકું કરેલું હોય તો તમને થોડુંક વ્યવસ્થિત અંદાજો આવી જાય, બરોબર. એટલા માટે કહું છું વર્ગ ઘન આ બધું પાકું કરી લેજો, બરોબર. બાકીના આવા ઘણા બધા પ્રશ્નો છે આપણે લાઈવ લેક્ચરમાં સોલ્યુશન કરીશું એટલે તમને વધારે પ્રેક્ટિસ થાય. બુક મગાવી હોય તો બુક પણ મગાવી શકો છો. બીજું આજે આપણે જે ભણ્યા છીએ એના આધારિત ટેસ્ટ છે એ આપણા વોટ્સએપ ગ્રુપમાં આવતીકાલે લેવામાં આવશે. તો વોટ્સએપ ગ્રુપમાં જે જોડાવાનું બાકી હોય તો લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે અને આ નંબર પર પણ તમે ગ્રુપ લખીને વોટ્સએપ મેસેજ કરશો તો પણ તમને ગ્રુપમાં જોડાવા માટેની લિંક મળી જશે. તો વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જવું ટેસ્ટ આપવા માટે, બરોબર. ચાલો ફરી મળીશું આગળના લેક્ચર સાથે, ત્યાં સુધી રજા લઈએ. આભાર.